જય મુરલીધર, જય ઠાકર, મેરામણ આહિર. તારીખ ચાર, સવારે કંઈક નવ વાગ્યા મને એકનો ફોન આવ્યો. એટલે એટલે દાળિયા છે એ તો અવરા અવરા કે તમે ક્યાં રહ્યો? એટલે ભાઈ હું તો ઓલરેડી વિડીયામાં બોલું છું કે દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ મોટા કાલાવડ. અહીંયા પૂછવાનો આવતો જ ક્યાં છે? ખાલી ત્રણ પાટી આવીને ફોન કરી દો, હું હાજર થઈ જાય ત્યાં. પણ તમારથી ન અવાય એમ હોય તો હું આવી, બરોબર? ન અવાય મને કહો કે અમારથી અવાય એમ નથી, એટલે મેરામણ આહિર આવશે. અને એ નજીક જ છે, કે જાજુ સેટું નથી અમારાથી, ખાલી પંચાવન કિલોમીટર થાય. એટલે એમાં કંઈ પાવર ન કરતા, હવા ન કરતા. એમાં અમારે ઉગે માથું દીધું ને પટ, આ એ જ લોહી છે. હા, એમાં કાંઈ ફેર ન પડે. એટલે અમારો ઉગાનો પાવર છે અને અમારો મુરલીધર મહારાજ કાળિયો ઠાકર એનો જુસ્સો છે. તમે તો ઘડીક સનાતનમાંથી નીકળી જાઓ, ઘડીક સનાતનમાં આવી જાઓ, બરોબર? હનુમાનજી બાપાની સાક્ષી. એટલે અમે એવું ન કરી, અમે તો સનાતનમાં જેલમાં હતા અને સનાતન તરફી મર્યું, એમાં કોઈ ફેર ન પડે. અમારા બાપ કાળિયા ઠાકરને માનતા રહેવું, અમારા રામને માનતા રહેવું. હા, જેલમાં ત્યારથી માનતા આવી અને મરીને ત્યાં સુધી માનતા જાઓ. એટલે એ કંઈ રહેવા દ્યો ખોટે ખોટી. અને મેં બધું મેલ દીધું અને મને હવે હાથીકડા ઊભા ના કરાવો ખોટો, નકર આ બધું હું કરતો પણ મેલ દીધું મેં હવે. એટલે ખોટી ફરી કરવાનું અને ખોટી ધમકી મારવાનું રહેવા દ્યો, બરોબર? અને આહીરના દીકરાને ધમકી ન મરાય. અમારો બાપ કાળિયો ઠાકર છે ને, ક્ષત્રિય હતો, એટલે અમે સમજી જાઓ બરોબર છે. જ્યાં ધમકી મારતા હોય ને મારો ના મેરામણ આહિર ત્રણ પાટીએ હોય, ફોન કરજો, આવી જાજો. તમારથી ન હોય મને ફોન કરજો, હું આવી જાય. મારે વીડિયો બનાવવો નહોતો, ઉપરથી મને કીધું ભાઈ વીડિયો તમે ન બનાવતા. હું કહું પછી મને અંદરથી ઓલો ઉભરો, પછી હું ખોલવું તો એ મને હક થાય. એટલે આમાં નામ નથી દેતો કોઈનું, બાકી એનું મારું માન રાખવું પડે. જેમ બાપનું માન રાખે ને એમ એનું મારે માન રાખવું પડે એમ છે.
બરાબર? નકા વીડિયો મને ગાયરું બોલતા આવડે, બધું આવડે, પણ એનું મારે માન રાખવું પડે એમ છે, એટલે હું નામ નથી દેતો. અને મારી પાસે બધું પૂરું એવિડન્સ પુરાવાય છે કે હું સનાતન છોડી દઉં, બરાબર? એટલે એ રહેવા દો બધું, મનમાંથી ફાંકો કાઢી નાખો. તમને કોઈ દાળીઓ તમારો સડાવતો હોય તો એ દાળીઓ તો નીકળી જાય પાછો, દાળિયાના કંઈ નથી બોલે, રંગ બદલે. તો જેમ કકીડો રંગ બદલે ને એમ એ રંગ બદલે છે, બરોબર? એટલે એ નીકળી જાય, તમે ખોટે ખોટા આવી જાઓ, એટલે રહેવા દ્યો, બરોબર? એક આહિરના દીકરાને આખી ના કરો, અને આહિરનો દીકરો આખી થાય ને તો પછી જાયલો મૂકશે નહીં, હું તમને મોરતે કહી દઉં. હા, એમાં સમજી જાજો. આ હીર, આ હીરની ગાંઠ વરે ને તો છૂટે નહીં કોઈ દી અને તૂટે નહીં, એટલે એમાં સમજી જાઓ. બીજો મારે કંઈ કહેવું નથી, થોડાક મર્યાદામાં રહ્યો એમાં મજા છે. અને તમે કહો હું આમ કરી નાખું તેમ કરી નાખું, એક વાડે ના તૂટે હો તમારાથી. એ જ્યાં હાલતું હોય ત્યાં હાલે, અમારી પાસે ન હાલે. એટલે કોઈનો પાવર ના બતાવતા. તો આ વધુ વધુ વિડીયો શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. જય મુરલીધર, જય ઠાકર.